નમસ્કાર મિત્રો, આજે તારીખ તેર નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો ગઈકાલે આવક ખોલેલી હતી, જેથી આવક સારી જોવા મળી રહી છે અને હાલ હજુ ગ્રાઉન્ડમાં મગફળીની આવક ચાલુ છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
બારો હાલ બારો બોલા બારો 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 ત્યાં હું પચાસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ બે છૂટા પચાસ બારો ને પચાસ રેલવે કઈ
બારસો ને પચાસ રૂપિયા ગિરનાર, માલ થોડો વજનમાં મીડિયમ.
તોતેર તોતેર હજાર તોતેર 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 રૂપિયા ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ વીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ રાતડી આગળ ભાઈ અગિયાર ચાલીસ
અગિયારસો ને ચાલીસ રૂપિયા ગિરનાર, વરસાદમાં પલળેલું.
આના હજાર ના પચાસ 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 હાલ પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંચ સિત્તેર બોતેર બોતેર એંશી એકાશી એંશી હાલ હજાર એંશી એંશી હાલ એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું નવ ત્રણ અઠાણું નવ્વાણું અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ સાઠ સાઠ કરી મીરા.
અગિયારસો ને સાઠ રૂપિયા વીસ નંબર, વરસાદમાં પલળેલું, ડેમેજ વાળો માલ.
બારો સિત્તેર હાલ અગિયાર સિત્તેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું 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 અગિયાર બાણું બાર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ બત્રીસ
બારસો ને બત્રીસ રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ માલ, માલ સારો.
બારો બે લે બાર હોન છે ત્રેવીસ હાલ ત્રેવીસ એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંચ સિત્તેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું તેર હો બે એક ભણા તેર હો તેર હો કરી રામ તામ
એકાવન એકાવન એકાવન. તેરસો રૂપિયા પૂરા સુપર માલ, વીસ નંબર, વજન વાળું.
હજાર હાલે હજાર હાલે ભણા હજાર હજાર નવ પચાસ નવ પચાસ પચાસ રૂપિયા. બાણું હાલ નવ્વાણું હજાર નહીં હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર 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 કરી
એક હજાર ને બાર રૂપિયા. ગિરનાર નબળો માલ, વજનમાં હલકું, વરસાદમાં પલળેલો, ડેમેજ વાળો માલ. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આનંદ એગ્રોટેક તમારી માટે લાવ્યા છે દરેક પ્રકારના સારી કંપનીના બિયારણો, જેવા કે ચણા, જીરું, ધાણા વગેરે જેવા હાઇબ્રિડ બિયારણો, તેમજ દરેક પ્રકારની જંતુનાશક દવાઓ, તેમજ ફર્ટિલાઇઝર ખાતર અને ખાતરો, એ બધું પણ તમારા અનુકૂળ ભાવોમાં. માટે જરૂર એકવાર મુલાકાત લ્યો આનંદ એગ્રોટેકની, જેમનું એડ્રેસ સન ટોકીસની બાજુમાં, લાતી પ્લોટ, જસદણ.
એ બાર હોય, બાર હો, બાર હો, બાર હો, સાહેબ, બાર હો, એટલે સાહેબ બાર હો, બાર હો રૂપિયા. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ બાર સાઠ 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 રૂપિયા.
બારસો ને સાહીઠ રૂપિયા, બાર સાહીઠ. વીસ નંબર, વજનમાં થોડું મીડિયમ, માલ સારો.
માલ છે. એક આઠ એક આઠ એક આઠ એક આઠ એક આઠ બાર ત્રેસઠ આઠ પાંચ સિત્તેર ઓગણસિત્તેર સિત્તેર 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 દાદરિયા.
એ જેપી લગી આમાં જેપી.
એક હજાર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર
અગિયારસો ને સિત્તેર રૂપિયા સુપર માલ બીટી.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ. ગુના હાલ અગિયાર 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 ચાલે ભાડા અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર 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 હાલ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર સિત્તેર રાદડિયા કરી ભાઈ સિત્તેર.
અગિયારસો ને સિત્તેર રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ.
બાર હોય બાર હોય બાર હોય બાર બાર માલે તારે બાર હોય બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સાઠ સાઠ એક નંબર કરજો રાત.
બારસો ને સાહીઠ રૂપિયા સુપર માલ ગિરનાર.
બાર વન બાવીસ બાવીસ હાલ બાવીસ હાલે બાવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સિત્તેર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર બાર સિત્તેર. એક ભાઈ.
બારસો ને સિત્તેર રૂપિયા સુપર માલ ગિરનાર, વજન વાળું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે એક હજાર રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે પચીસ ત્રીસ રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે જનરલી.